નમસ્કાર સીબી 24 ન્યૂઝ સાથે હું રેશમા આપનો સ્વાગત કરું છું ભારતના ચૂંટણી આયોગ દ્વારા 7 વાવ વિધાનસભા મત વિભાગ પેટા ચૂંટણી 2024 ની મત ગણતરી તારીખ 23/11/2024 ના રોજ હાથ ધરવામાં આવશે જે ઇજનેરી કોલેજ જલાણા તાલુકા પાલનપુર ખાતે હાથ ધરાશે તેના લઈને જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં છે મત ગણતરી કેન્દ્ર ખાતે મત ગણતરી દરમિયાન વ્યવસ્થાના ભાગરૂપે

પોલીસ અધિક્ષક ના દરજ્જા પોલીસ સબ ઇન્સ્પેક્ટર સુધી ધરાવનાર તમામ અધિકારીશ્રીઓને આ જાહેરનામાનો ભંગ કરનાર કિસો સામે ભારતીય ન્યાય સંહિતા બે હાજર ત્રેવીસ કલમ બસો ત્રેવીસ મુજબ ફરિયાદ માનવા માટે અધિકૃત કરવામાં